Gujarat માં ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણીના મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને હવે 4 જૂને તેનું પરિણામ પણ આવી જશે. પણ મહત્વનું છે કે 2019 કરતાં આ વખતની 2024ની ચૂંટણીમાં મતદાન ઓછું થયું છે, જે ભાજપ માટે ચિંતાનો વિષય છે. જેને લઈને કમલમ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahએ પ્રદેશ નેતાઓ સાથે બેઠક કરી હતી. ત્યારે આ બેઠકમાં શું ચર્ચાઓ થઈ તેના વિશે કરીશું આ અહેવાલમાં ચર્ચા. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો nirbhay news. Gujaratભરમાં ક્ષત્રિય આંદોલને કેટલી અસર કરી, કઈ બેઠકોમાં કોંગ્રેસને કેટલો ફાયદો થશે, તેમજ પાર્ટીની અપેક્ષાઓ પ્રમાણે પ્રત્યેક બેઠકમાં 5 લાખની લીડ મળશે કે કેમ તે અંગે મંથન કરવામાં આવી રહ્યું છે. જેને લઈને કમલમ ખાતે બેઠક કરવા માટે Amit Shahએ દિલ્હી જવાનું ટાળીને અહીંયા રોકાઈ ગયા હતા. આ બેઠકમાં પ્રદેશ ભાજપના નેતાઓ, હોદ્દેદારો અને વિવિધ બેઠકના પ્રભારીઓ હાજર રહ્યા હતા. આ સાથે જ આવી જ એક બેઠક અમદાવાદના એસજી હાઈવે સ્થિત કાર્યાલયમાં પણ યોજાઈ હતી. ચૂંટણી પંચ તરફથી હજી ફાઇનલ આંકડા આવ્યા નહીં હોવાથી ઓછું મતદાન થયું છે તેમ ના કહી શકાય, પણ મતદાન સમયે એવી અટકળો વહેતી થઈ હતી કે વલસાડ, આણંદ અને બનાસકાંઠામાં સૌથી વધારે મતદાન થયું છે, તેથી તેનો ફાયદો વિપક્ષને થવાનો છે. પરંતુ આ નેતાઓએ તેનો ઇનકાર કરતા કહ્યું કે આ મતદાન વધુ થાય તે કે ઓછું થાય, પરંતુ ભાજપના કમિટેડ મતો ઉમેદવારોને મળ્યા છે, એટલે તમામ બેઠકોમાં વિજય થવાની અમને આશા છે. જો કે 5 લાખની લીડ અંગે તેઓ મૌન રહ્યા હતા. Gujaratમાં બપોર બાદ મતદાનની ઝડપ ધીમે ધીમે ઘટવા લાગી હતી. એક બાજુ ક્ષત્રિય સમાજની નારાજગી અને બીજું બાજુ ઓછું મતદાન થતાં પરિણામ પર તેની શું અસર થઈ શકે છે તેને અંગે કમલમમાં મોડી રાત્રે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Amit Shah, પ્રદેશ નેતાઓ પણ હાજર રહ્યા હતા. ભાજપ દ્વારા દરેક લોકસભા બેઠક પર 5 લાખની લીડ મેળવવાનો જે ટાર્ગેટ સેટ કરવામાં આવ્યો હતો, જો કે ઓછું મતદાન થતાં ભાજપના ઉમેદવારો મોટી લીડથી જીતવાનું સપનું તૂટી શકે છે. એવામાં આ બેઠકમાં કોંગ્રેસને ક્યાં ફાયદો થશે, ભાજપને ક્યાં ફાયદો થશે સહિતની બાબતો પર મંથન કરવામાં આવ્યું. આ ઉપરાંત બેઠકમાં પ્રત્યેક પેજ સમિતિ અને કાર્યકરોએ કેવી મહેનત કરી છે, પાર્ટીના કયા નેતા કે કયા કાર્યકર્તાઓ નારાજ રહ્યા તેની પણ સમીક્ષા કરવામાં આવી હતી. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો nirbhay news. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.